વેદાંત માતા કી.
નમસ્કાર સાથીઓ, કેમ છો? કુલંબનો નિયમ અદિશ સ્વરૂપે તો જોયો, પણ હવે એને સદિશ સ્વરૂપે, કારણ કે કુલંબ છે એ કુલંબ બળ વિદ્યુત બળ દર્શાવે છે અને વિદ્યુત બળ જે છે એ સદિશ સ્વરૂપે હોઈ શકે, એટલે બે વિદ્યુત ભારો એકબીજા ઉપર જે બળ લગાડે છે એનું સદિશ સ્વરૂપ. પ્રશ્ન આ રીતે હોઈ શકે: કુલંબનો નિયમ લખો અને તેનું સદિશ સ્વરૂપ જણાવો. આનો પ્રશ્ન બીજી રીતે પણ હોઈ શકે: કુલંબનો નિયમ લખી તેનું સદિશ સ્વરૂપ મેળવો તથા ન્યૂટનનો ત્રીજો નિયમ દર્શાવો. આના પરથી ન્યૂટનનો ત્રીજો નિયમ પણ આપણે દર્શાવીશું. તો પહેલાં તો થોડીક સદિશો વિશેની તમને બેઝિક માહિતી હોવી જોઈએ. 11મા ધોરણમાં ભણીને આવ્યા છો, પણ હવે કેવું ભણ્યા છો એ તો હવે તમે જાણો. માની લો કે એક સદિશ છે સદિશ એ અને કોઈ બીજો સદિશ છે સદિશ બી, અને બે સદિશો અલગ અલગ દિશામાં છે. તો આ બંને સદિશોનો સરવાળો કરવો હોય તો સદિશ એ ના દિશાનો અને મૂલ્યનો જ સદિશ લો અને એના માથા ઉપર સદિશ બી ની દિશાના મૂલ્યનો એક સદિશ લો, એટલે કે સદિશ એના માથા ઉપર સદિશ બી મૂકો. પહેલા સદિશની પૂંછડી એટલે કે પૂંછ, બીજા શરીરનું માથું એટલે કે હેડ ને જોડતો એક ત્રીજો સદિશ દોરો મારા નામનો આર. તો આ જે આર છે એ રિઝલ્ટન્ટ સદિશ છે એ વત્તા બી. વાત એ નથી કે આર પરિણામી સદિશ એટલે એવો સદિશ કે જે બંનેને સાંકળે છે. તમે રાઉન્ડ કરો ને તો એ રાઉન્ડમાં કાં તો બે પૂંછડા ભેગા થશે, કાં તો બે માથા ભેગા થશે. પૂંછડા માને ટેલ કહીએ અંગ્રેજીમાં, તો થોડું ભણેલા સુધરેલા લાગો, પૂંછડા કહો તો તમે દેશી લાગો. માની લો કે એક સદિશ છે આમ સદિશ એ, એના માથા ઉપર બીજો સદિશ છે સદિશ સી, તો આ થઈ ગયો રિઝલ્ટન્ટ સદિશ આર છે કે નહીં? અહીંયા બે માથા ભેગા થયા, અહીંયા બે પુચ્છ ભેગી થઈ. તો એક તો આ ટેકનિકનો યુઝ થશે અહીંયા આગળ. બીજું, હે ના, આ એક વિદ્યુત ભાર છે ક્યુ અને એક બીજો બળવાળો વિદ્યુત ભાર છે કેપિટલ ક્યુ. તો આ મોટા વિદ્યુત ભાર વડે આ નાના વિદ્યુત ભારને, કારણ કે આ એ ધન છે ને આ એ ધન છે, ત્યારે હો ધન ઋણ હશે તો આ એક એટ્રેક્શન થશે, આમાં રિપલ્શન થશે. તો જે બળ લાગે છે એ બળ લખાશે FQQ, અને પછી આના વડે બી આના પર બળ લાગશે તો એ બળને લખાશે FQQ. આ બંનેમાં શું ફેર છે? આ બંનેમાં શું ફેર છે? અહીંયા નાનો ક્યુ પહેલા છે, અહીંયા મોટો ક્યુ પહેલા છે. જેના પર લાગતું હોય પહેલા, જેના વડે લાગતો હોય પછી. જેમ કે Q1 પર Q2 વડે તો શું લખાશે? F12. બતાવો ચલો, 7 પર 3 વડે તો F73.
સમજ में आ रहा है? જેના પર એ આંકડો પહેલો અને જેના વડે એ આંકડો પછી લખવો. ઠીક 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 ઠીક. એક ઓર બાત, જ્યારે વિદ્યુત ભારો બંને ધન ધન હશે, આ પ્લસ છે, આ પ્લસ છે, શું થશે? અપાકર્ષણ. इसको अंग्रेजी में बोलते हैं રિપલ્શન. દૂર ભાગો, દૂર ખસ, દૂર ખસ. આને આ કહે છે દૂર ખસ, દૂર ખસ. ક્યારે? જ્યારે આ Q1 અને જ્યારે આ Q2 બંને ધન હશે ત્યારે. એટલે કે Q1 અને Q2 નો ગુણાકાર કરો તો 0 કરતા મોટો હશે. શું આ બંને ઋણ હોય તો શું થાય? તો બી કહેશે દૂર ખસ, આગો જા, આગો જા, અપાકર્ષણ. એનો મતલબ કે Q1 અને Q2 નો ગુણાકાર 0 કરતા મોટો હોય તો જરૂર નથી કે બંને ધન હોય, બંને ઋણ પણ હોઈ શકે. Q1 Q2 less than 0, greater than 0, Q1 Q2 greater than 0, minus minus હોય ને. ચાલુ ક્લાસની અંદર આપણને ભાઈ શ્રી અમિતભાઈ દેસાઈએ સાચો જવાબ આપ્યો હતો. અમિત, તારું નામ લીધું છે, તું 12 સાયન્સનો વિદ્યાર્થી છે, એ યાદ રહેશે. Q1 Q2 minus Q1 ગુણ્યા માઇનસ Q2, Q1 Q2 છે એ 0 કરતા ગુણાકાર મોટો મળ્યો, એનો મતલબ બંને ઋણ કાં તો બંને ધન. આવી પોઝિશનમાં અપાકર્ષણ થશે. પરંતુ એકાદ ઋણ હોય, એકાદ ધન હોય ત્યારે આમની વચ્ચે થશે આકર્ષણ. આવ આવ આવ, મેરે પાસ આ. Q1 અને Q2 નો ગુણાકાર 0 કરતા નાનો હશે. મગરમચ્છે જેના તરફ મોઢું ફાડ્યું છે એ મોટો છે. Q1 Q2 less than ના કરતા નાનો છે. તો આ આકર્ષણ ને અપાકર્ષણનો નિયમ પણ થોડોક મગજમાં રાખજો. હવે આપણે મૂળ પ્રશ્ન ઉપર જઈએ. મૂળ પ્રશ્ન ઉપર જઈએ. આમ તો આ લેક્ચર રેગ્યુલર ક્લાસમાં ચાલુ કરેલું અને શૂટ બી કરેલું, પણ પછી શું થયું કે લેક્ચર તો સરસ મજાનું ભણાયેલું ક્લાસની અંદર તો પણ અવાજ ના આવ્યો, એટલે વળી મારે શૂટ કરવું પડ્યું. વળી શૂટ કર્યું હતું, એમાં અવાજે આવ્યો તો વિડીયો શૂટ થઈ ગયો, પણ 5-10 મિનિટનું શૂટિંગ થયું, ઓટોમેટિક બંધ થઈ ગયું. મેં તો એકલો ને એકલો ભણાઈ ગયો. જોયું ત્યારે તો વિડીયો બન્યો નથી. ડોશીમાં પેલું ગોદડું વાંધવા બેઠો, પણ દોરાન પાછળ ગોઠ વાળી નહીં, એટલે આખી રાત ગોદડું હોંધ હોંધ કર્યું, પણ સવારમાં જોયું ગોદડું તો વાંધ્યું નહોતું. અમે એવું થયું તારા મારે. કુલંબનો નિયમ લખો અને તેનું સદિશ સ્વરૂપ જણાવો. જુઓ, નિયમ ઓલરેડી અદિશ સ્વરૂપમાં આપણે લખેલો છે, એટલે હવે એની બહુ લાંબી ચર્ચા નહીં કરું, હું સીધે સીધો નિયમ લખવાનો, કારણ કે તમારે થિયરી બોર્ડમાં કેવી રીતે લખવાની એનું સ્વરૂપ બતાવવાનો છું, એટલે આવી રીતે લખાય પદ્ધતિસરની. પહેલા નિયમ લખી દેવાનો. બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે પ્રવર્તતું અથવા લાગતું વિદ્યુત બળ એ તેમના અથવા તે વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને તે વિદ્યુત ભારો વચ્ચેના અંતરના, એટલે કે તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે આ નિયમને ગુરુત્વાકર્ષણના નિયમના જેવો ને જેવો વ્યસ્ત વર્ગનો નિયમ પણ કહે છે. આ તો આ નિયમ યાદ રહેવો, સરળ વાક્ય છે. ધારો કે યામાક્ષ પદ્ધતિમાં આપણે લખીને આવું એક્સ વાય ઝેડ ઉગમ બિંદુ ઓ, એક સદિશ સદિશ R1 સ્થાને અને બીજો સદિશ R2 સ્થાને એવા Q1 અને Q2 બે વીજભારો છે અને આ બે વીજભારો વચ્ચે પ્રવર્તતું વિદ્યુત બળ કુલંબ બળ આપણે શોધવું છે. આ આકૃતિ જૂના સિલેબસની છે. નવા સિલેબસમાં આ આકૃતિમાંથી એક્સ વાય ઝેડને ન દર્શાવો તો ચાલે એવી છૂટછાટ સાથે અહીંયા ઉગમ બિંદુ ની સાપેક્ષે સ્થાન સદિશ R1, સ્થાન સદિશ R2 ધરાવતો એક વીજભાર છે Q1 અને એક વીજભાર છે Q2. હવે આ જે Q1 છે એના અને Q2 છે એના વચ્ચે જે વિદ્યુત બળ લાગે છે એ એમની વચ્ચેના અંતર પર ડિપેન્ડ કરે છે. એક તો હવે આ બળ આ દિશામાં લાગશે કારણ કે બંને ધનભારો છે, એટલે આ બળ લખાશે સદિશ F. બોલો, મને ત્યાં સમજાયું હતું ને? F કોના પર લાગે છે? 2 પર. કોના વડે લાગે છે? 1 વડે. તો બળ થઈ ગયું F21. એમની વચ્ચેનું જે અંતર છે એનું નામ આપી દઈએ સદિશ R. નામ હાલ પૂરતું R આપીએ, જો કે પછીથી. તો સાથીઓ, ફરી એકવાર લેક્ચર છે વચ્ચેથી ઓટોમેટિકલી કેમેરો કટ થઈ ગયો હતો, એના કારણે ફરીથી શૂટ ચાલુ કરું છું. કે વાત એ હતી કે આને આપણે સદિશ R લખીએ તો સદિશ R છે એ R12 લખવા કે R21 લખવા એ આપણે હાલ નક્કી નહીં કરીએ. સદિશોની રીત પરથી નક્કી કરશું કે R21 થાય કે R12 થાય અને એનો મતલબ બી શું થાય. તો પહેલી વાત, ફિગર મુજબ Q1 અને Q2 વિદ્યુત ભારો ક્રમશઃ સદિશ R1 અને સદિશ R2 સ્થાને છે. કોની સાપેક્ષે? ઓની સાપેક્ષે. સ્થાન સદિશ છે એવું બી તમે કહી શકો.
Q1 વડે Q2 પર લાગતું વિદ્યુત બળ સદિશ સ્વરૂપે કેવી રીતે લખાશે? સદિશ F કોના પર? 2 પર. કોના વડે? 1 વડે. આ બે ટાબરીઓ હજી બેઠા બેઠા દેખાઈ રહ્યા છે મને. 1 upon 4 pi epsilon naught Q1 Q2 ભાગ્યા R square into R caret. R caret એટલે રુદ્ર અને સત્ય. આર કેરેટ એટલે બળની દિશાનો એકમ સદિશ. અહીંયા 2 1 છે તો 2 1 લખી દઈએ, અહીંયા 2 1 લખી દઈએ અને આનું નામ પણ આપણે 2 1 જ આપીએ. અને કેમ, હજી જુઓ તમે આગળ સમીકરણ 1, જ્યાં R caret 21 is equal to બળની એટલે કે F21 સદિશ છે એની દિશાનો એકમ સદિશ. અને એકમ સદિશ એટલે માની લો કે આપણે લખતા હતા એકમ સદિશ છે એન કેરેટ એ, તો મૂળ સદિશ અને ભાગ્યા એ સદિશનું મૂલ્ય. તો અહીંયા એકમ સદિશ છે આર કેરેટ 21, તો આર કેરેટ 21 નો મતલબ થાય સદિશ R21 ભાગ્યા R21, સદિશ ભાગ્યા સદિશનું મૂલ્ય. એમાં જે આ સદિશ R21 છે એ કેટલા થશે? તો આકૃતિ જુઓ, એન આ એક સદિશ, સદિશ R1, એના માથા ઉપર બીજો સદિશ, સદિશ R21. પહેલા સદિશની પૂંછ અને બીજા સદિશનું શીર્ષને જોડતો આ પરિણામી સદિશ થયો કે ના થયો? દેખો, હું રાઉન્ડ કરો એટલે ખબર પડી જાય કે જે બંને રાઉન્ડ સમાવતો એ સદિશ પરિણામી સદિશ છે. એટલે સદિશ R2 is equal to સદિશ R1 વત્તા સદિશ R21. અને કારણ કે R21 ને આપણે શોધવો છે તો કરતા બનાવો તો જવાબ આવ્યો સદિશ R2 minus સદિશ R1. તો R21 નો મતલબ થયો R2 minus R1. તો આ રીતે બી સૂત્ર મૂકી શકાય છે ને આ રીતે બી મૂકી શકાય છે. એન્ડ R21 જ્યારે તમે આવું મૂલ્ય લેવા માંગો છો તો એનો મતલબ થાય છે માનાંકમાં સદિશ R2 minus સદિશ R1. કોઈ પણ સદિશ છે, દાખલા તરીકે જો સદિશ એ છે એનું મૂલ્ય લખો અથવા માનાંકમાં સદિશ એ લખો એ સરખું થાય. માનાંકમાં લખો, એકલો લખો, સેમ વસ્તુ છે. આથી સમીકરણ 1 નીચે પ્રમાણે લખી શકાય. કેવી રીતે લખી શકો?
કે જે શોર્ટમાં લખેલું છે. આ તો બધું એમના એમ Q1 Q2 ભાગ્યા R21 નો વર્ગ એમના એમ રાખો, ઇન્ટુ R caret 21 છે એની જગ્યાએ આ કિંમત મૂકો તો થશે સદિશ R21 ભાગ્યા R21. એટલે પદ બની ગયું 1 upon 4 pi epsilon naught Q1 Q2 ભાગ્યા R21 નો ઘન ઇન્ટુ સદિશ R21. તો બળનું એક આ નવું સ્વરૂપ છે. સમીકરણ 2. જો તમે સદિશ R21 આવી રીતે લખો તો બીજી રીતે આમ લખાશે, સદિશ F21 is equal to 1 upon 4 pi epsilon 0 Q1 Q2 upon સદિશ R2 minus સદિશ R1 નો ઘન ઇન્ટુ સદિશ R2 minus સદિશ R1. થયું કે નહીં? Same to same. આ સદિશ R21 ની જગ્યાએ કિંમત ને R21 નો જે મૂલ્ય છે એની જગ્યાએ કિંમતનો ઘન છે તો ઘન કરી દીધો. તો એક આ તરીકો બી છે લખવાનો સૂત્ર. હવે તમે લખ્યું કે Q1 વડે Q2 પર લાગતું બળ, એનાથી ઉલટું Q2 વડે Q1 પર લાગતું કુલંબ બળ, વિદ્યુત બળ, તો સૂત્ર શું થશે? સદિશ F21 હતું એની જગ્યાએ 1 પર લાગે છે, કોના વડે? 2 વડે. કે એની કિંમત 1 upon 4 pi epsilon 0 લખીએ છીએ. અદિશ સ્વરૂપમાં લખતા હતા ને, F બરાબર કે Q1 Q2 ભાગ્યા R square. તો આ કે ની જગ્યાએ 1 upon 4 pi epsilon naught લખીએ છીએ, વજનદાર સૂત્ર દેખાય એના માટે. બાકી તો એનો જ છે કે 9 ગુણ્યા 10ની 9 ઘાત, એ બહુ ટેન્શનનો વિષય જ નથી. તો Q1 Q2 ભાગાકારની અંદર ત્યાં લખતા હતા એમ ને એમ, અહીંયા આર સ્ક્વેર પણ અહીંયા 1 2 અને ઇન્ટુ આર કેરેટ 1 2. સમીકરણ નંબર આવશે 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 3. જેટલા આપો આ બધાના આપવા હોય તો આપજો, પણ એ જરૂર નથી. હવે કહો આનો મતલબ શું થાય? એકમ સદિશ છે તો R caret 1 2 is equal to સદિશ R1 minus સદિશ R2 થશે કે નહીં થાય? કેવી રીતે? જુઓ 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 જુઓ, આ દિશામાં બળ છે, આ બળ કયું છે? સદિશ F12 1 1 પર 2 વડે લાગતું બળ છે. હવે આની દિશા બદલાઈ ગઈ, R21 એની જગ્યાએ R12, આ રીતે થઈ ગયો સદિશ R12, આ રીતે છે સદિશ R1 અને આ રીતે છે સદિશ R2 અને અહીંયા છે બિંદુઓ. તો આ પરિણામી સદિશ થઈ ગયો આ R1, સદિશ R1 બરાબર સદિશ R12 વત્તા સદિશ R2, અને તમે R12 ને કરતા બનાવો એટલે સદિશ R1 minus સદિશ R2 થાય. એટલે આપણે આ લખીએ છીએ. એવું ના સમજશો કે 1 પહેલા છે એટલે 1 પહેલા અને 2 પહેલા છે એટલે 2 પહેલા, એટલે નથી. ભૂલ ચૂકે તમે 2 1 લખ્યા હોય તો જવાબ તો આ જ રહેશે ને. એટલે સદિશોના સરવાળાની રીત ઉપર જાઓ એમ તો સારું. તો એક આ થશે, મતલબ કે R12 નો મતલબ થશે સદિશ R12 ભાગ્યા R12 માનાંક મૂલ્ય. અને આ રીતે કિંમતો. વિદ્યાર્થી મને કહે કે જુઓ તમે કે અહીંયા મૂક્યું છે 1 2, તો 1 2, અહીંયા 1 2 1 2, આમાં 2 1, આ વાળા સૂત્ર જુઓ ને, આમાં 2 1 2 1 2 1, પણ અહીંયા 1 2 કરી દીધું છે. કે મને એમ થાય કે એના માટે શું શબ્દ વાપરું, 2 મિનિટનું મૌન પાળવું, શું કેવું એના માટે નિશબ્દ થઈ ગયો હું. હવે જેને આટલું બેઝિક ગણિત ખબર નથી કે ભાઈ આ અંતરવાળી વાત છે, આ તો ગુણાકાર છે સીધો, આ હું બેઝિક ગણિત આવડતું નથી ને આવા મિત્રો પાછા કહે છે કે ફિઝિક્સ તો અઘરો છે વિષય, ફિઝિક્સ તો અઘરો વિષય છે. એટલે આ ફિઝિક્સ અઘરો વિષય નથી, નરકમાં જાશો પ્લાસ્ટિકના જીવડા પડશે. તમને બેઝિક ગણિત આવડતું નથી ને તમે પાછા કહો છો ગાંડી વાતો કરો છો, બદનામ ના કરશો ફિઝિક્સને. સદિશ F12, આ Q1 Q2 R12 R caret 12 no meaning આપણે લઈ લીધો આ વાળા બળમાં, પણ સમજવા વાળી વાત જોજો. સદિશ R12 નો મતલબ જે કર્યો છે મેં, જો આમાં નામાં કે ભાઈ સદિશ, ગલતી થઈ ગલતી થઈ ગલતી થઈ, જો બરાબર જ લખ્યું છે, પણ સદિશ આર કેરેટ 12 એ વાક્ય અહીંયા લઈ લઉં છું, is equal to સદિશ R12 ભાગ્યા R12 છે. એમાં સદિશ R12 આટલું જ કે બરોબર, મેં આર કેરેટ લખીને પછી પેલું કરી દીધું હતું ને એ વાળો પદ હવે લખું છું. તો R caret same to same છે, આર કેરેટ 21 સદિશ R21 ભાગ્યા R21, એની જગ્યાએ 12, તો સદિશ R12 is equal to સદિશ R1 minus સદિશ R2. આમાંથી એક સામાન્ય કાઢો માઇનસને, ખેંચી કાઢો બહાર, ખેંચી કાઢો માઇનસને, તો આ થઈ ગયા માઇનસ R1 અને આ થઈ ગયા plus R2. Minus minus plus અને પ્લસ માઇનસ માઇનસ, આ તો એનો જ પદ રહ્યો. અભી ઓર દેખો, સદિશ R12 is equal to minus એમના એમ પદ ફેરવો, જે પહેલું છે પ્લસ વાળું એ પહેલા લખો, સદિશ R1 minus સદિશ R2 હતું એ પદ થઈ ગયું R2 minus R1, minus બારું કાઢવાના કારણે આ માઇનસ ને આ પ્લસ થઈ ગયું. અને માટે અહીંયા ને અહીંયા લખી દઉં, R2 minus R1 નો મતલબ શું થાય? R2 minus R1 નો મતલબ શું થાય? સદિશ R21. તે રીતે ટૂંકમાં આમ લખવું હોય તો કે આર કેરેટ 21 નો મતલબ થાય આર કેરેટ 12, અથવા આર કેરેટ 12 નો મતલબ થાય આર કેરેટ 21. એટલે કે આ બંનેની દિશા પરસ્પર વિરુદ્ધમાં છે. જે R12 છે એટલો જ R21 છે, પણ પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. મૂલ્ય સરખા છે, દિશા અલગ છે. એટલે સમીકરણ 3ની અંદર, સમીકરણ 3 પ્રમાણે સદિશ સ્વરૂપે તો આ બે સૂત્રો લખી નાખ્યા, સમીકરણ 2 અને સમીકરણ 3 કુલંબના નિયમ. પણ સમીકરણ 3 પ્રમાણે સદિશ F12 બરાબર 1 upon 4 pi epsilon naught Q1 Q2 ભાગ્યા જ્યાં R12 નો વર્ગ છે ત્યાં R21 નો વર્ગ કરો. આમાં સ્થાન બદલી થશે, પણ આ મૂલ્ય છે, ચાહે ઘનવાળું પદ લ્યો ચાહે વર્ગવાળું, હલો, ચાહે ઘનવાળું પદ લો ચાહે વર્ગવાળું પદ લ્યો, પણ નીચે મૂલ્ય છે એટલે એના કારણે પ્લસ માઇનસનો ફેર નથી પડતો. પરંતુ આર કેરેટ 12ની જગ્યાએ આર કેરેટ 21 લખી દો તો આ પદ થઈ જશે માઇનસ. ચાહે અહીંયા લખો ચાહે અહીંયા માઇનસ લખીને R21ની જગ્યાએ R12 લખો, પદ બદલાઈ ગયું. માટે સદિશ F12 is equal to આ માઇનસ આગળ આવ્યું, 1 upon 4 pi epsilon naught Q1 Q2 ભાગ્યા R21નો વર્ગ ઇન્ટુ આર કેરેટ 21. આ સમીકરણ છે, એ સમીકરણને કહી દઈએ સમીકરણ 4. સમીકરણ 2 પરથી, આ વાળા પરથી જે આખું પદ છે પાછળનું એ તો F21 છે, માટે અહીંયા જ લખી દઉં, માટે સદિશ F12 is equal to minus સદિશ F21, જે ભાઈ શ્રી ન્યૂટનનો ત્રીજો નિયમ છે. To every action there is a opposite and equal reaction.